Nadiad સોશિયલ કલબ રોડ પર જર્જરિત બે માળની બિલ્ડીંગ પરનો સ્લેબ ધરાશાયી થયો. Nadiad શેખકંડ તળાવને અડીને ખાનગી માલિકીની બે માળની બિલ્ડીંગ આવેલી છે. આ બિલ્ડીંગ 50-60 વર્ષ જૂની હોવાથી જર્જરિત થઈ ગઈ હતી. આ બિલ્ડીંગને ઉતારી લેવા માટે અગાઉ પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. આ બિલ્ડીંગમાં નીચેના ભાગે દુકાનો આવેલી છે. આ દુકાનોને પણ નોટિસ આપી છે, છતાં પણ જર્જરિત બિલ્ડીંગ તેના માલિક દ્વારા ઉતારી લેવામાં આવતી નથી, તેમજ મરમ્મત પણ કરવામાં આવતી નથી. શુક્રવારે રાત્રે આ જર્જરિત બિલ્ડીંગ નીચે એક વ્યક્તિ સૂઈ રહ્યો હતો, ત્યારે રાત્રે બિલ્ડીંગના પહેલા માળની પેરાફિટની છત પરનો સ્લેબ નીચે તૂટી પડતા સૂઈ રહેલા એક વ્યક્તિને શરીરે વત્તા ઓછા પ્રમાણમાં ઈજાઓ થઈ હતી. આ સ્લેબ પડ્યા બાદ ચીફ ઓફિસર દ્વારા આજુબાજુની દુકાનો બંધ કરાવી દેવામાં આવી હતી, તેમજ આ જર્જરિત બિલ્ડીંગના દુકાનદારોને ઉતારી લેવાની સૂચના આપવામાં આવી છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.